મૂળ પોરબંદરની વતની અને હાલમાં ઇઝરાયલમાં રહેતી એક મહિલાએ પોતાનો વિડીયો બનાવ્યો અને વિડીયો બનાવી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પોરબંદરના એસપી પાસે મદદ માંગીને કહ્યું કે મારા પરિવારનું અપહરણ થયું છે, બચાવી લો. મારા પરિવારનું અપહરણ કાંધલ જાડેજાના પરિવારે કર્યું છે. આ ઘટના પછી પોલીસ હરકતમાં આવી અને ઘટનાક્રમ કેવી રીતના આગળ વધ્યો અને કોની થઈ છે ધરપકડ, બધી વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પોરબંદરની. એ પોરબંદર જે મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે, પણ હવે પોરબંદર જુદી રીતના પ્રખ્યાત અને કુખ્યાત થયું છે. ઘટના એવી છે કે પોરબંદરની વતની લીલુ ઓડેદરા, જે લાંબા સમયથી ઇઝરાયલમાં છે અને ઇઝરાયલમાં રહેલી લીલુ ઓડેદરા નામની મહિલાએ પોતાનો એક વિડીયો બનાવ્યો અને રડતા રડતા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પોરબંદરના એસપીને વિનંતી કરી કે મારા પતિ, મારા દીકરા અને મારા પિતાનું અપહરણ થયું છે અને અપહરણ hiralba jadejaએ કર્યું છે. hiralba jadeja Kandhal જાડેજાના કાકી છે. આ વિડીયો વાયરલ થયો, આ વિડીયો પોલીસ સુધી પહોંચ્યો, આ વિડીયો સરકાર સુધી પહોંચ્યો અને પછી પોરબંદરના SP bhagirathsinh jadeja હરકતમાં આવે છે, પોતાની ટીમોને આદેશ આપે છે અને પોરબંદર પોલીસ લીલુ ઓડેદરાના પરિવારને શોધી કાઢે છે. પરંતુ પોલીસ સ્ટેશન પહોંચેલો આ પરિવાર પોલીસને એવું નિવેદન આપે છે, અમારું કોઈએ અપહરણ કર્યું નથી, પણ અમને ઉઘરાણી કરનારા લોકો ધમકી આપી રહ્યા હતા, માટે અમે સામે ચાલી hiralba jadejaના ઘરે પહોંચ્યા હતા. ઘટના એવી છે કે લીલુ ઓડેદરા સામે આરોપ એવો છે કે લીલુ ઓડેદરાએ સંખ્યાબંધ લોકો પાસેથી ધંધાના નામે કરોડો રૂપિયા ઉઘરાવ્યા અને પછી લીલુ ઓડેદરા ઇઝરાયલ જતી રહે છે, એટલે જેમના પૈસા ડૂબ્યા હતા તે લીલુ ઓડેદરાના પતિ, દીકરા અને બાપને પરેશાન કરી રહ્યા હતા. લીલુ ઓડેદરાના દીકરાએ પોલીસને કહ્યું કે ઉઘરાણીવાળાના ત્રાસથી અમે થાકીને hiralba jadejaને ત્યાં પહોંચ્યા હતા, કારણ કે hiralba jadeja અમને રક્ષણ પૂરું પાડતા હતા, અમારું કોઈએ અપહરણ કર્યું નથી. બીજી તરફ વોટ્સઅપના એવા સ્ક્રીનશોટ પણ બહાર આવ્યા હતા જેમાં hiralba jadeja સતત લીલુ ઓડેદરા પાસે પૈસાની માગણી કરી રહ્યા હતા. આ ઘટનામાં કંઈક ખૂટી રહ્યું છે એવું પોલીસને લાગી રહ્યું હતું, કારણ કે એક તરફ લીલુ ઓડેદરા પોતાના પરિવારના અપહરણની વાત કરતા હતા, બીજી તરફ જેમનું અપહરણ થયું છે એવો દાવો થઈ રહ્યો હતો, પણ પરિવારે કહ્યું અમારું અપહરણ થયું નથી. પણ મોડી રાત્રે લીલુ ઓડેદરાના પિતા પન્નુ ઓડેદરાએ પોરબંદર પોલીસને એક ફરિયાદ આપી, જેમાં તેમણે કહ્યું કે મને મારા જમાઈને અને મારા પૌત્રને hiralba jadeja, Hitesh Odedara, Vijay Odedara અને અજાણ્યા લોકોએ અપહરણ કર્યું હતું, અમને માર માર્યો હતો, અમારી પાસે ખંડણી માગી હતી. આમ આ ફરિયાદ આવતા ફરી પોરબંદર પોલીસ હરકતમાં જ આવી અને રાત્રે જ પોરબંદર પોલીસે hiralba jadeja અને હિતેશ ઓડેદરાની ધરપકડ કરી છે. બાકીના આરોપીઓને ઝડપવા માટે પોરબંદર પોલીસ રવાના થઈ છે. તો આ એ જ ગાંધીનું ગુજરાત છે જ્યાં ગાંધીની જન્મભૂમિ છે. પણ મેં કહ્યું તેમ હવે આ ગાંધીનું ગુજરાત, ગાંધીનું ની જન્મભૂમિ બદનામ થઈ રહી છે, કારણ કે અહીંયા અપહરણ, ખંડણી અને ધમકીનો સિલસિલો આજે પણ યથાવત છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, અમારી સાથે વાત કરતા રહેજો. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહેજો. અમારું બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. આવું છું હમણાં એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.